શહેરના હરણી વારસિયા વિસ્તારમાં આવેલી આશિષ સોસાયટી ખાતે ભક્તો દ્વારા વિઘ્નહર્તા ગણેશજીની ભક્તિસભર ઉજવણી કરવામાં આવી રહી છે. શહેરના હરણી વારસિયા રિંગ રોડ ઉપર આવેલી આશિષ સોસાયટીમાં સાડત્રીસ વર્ષ બાદ વિઘ્નહર્તા ગણેશજીની સ્થાપના કરવામાં આવી રહી છે. સોસાયટીના રહીશો દ્વારા વિઘ્નહર્તા ગણેશજીની સવાર સાંજ પૂજન અર્ચન કરવામાં આવી રહી છે અને રોજે રોજ સોસાયટીના રહીશો દ્વારા વિઘ્નહર્તા ગણેશજી સમક્ષ સંગીત સંધ્યા, સોસાયટીની મહિલાઓ દ્વારા ભજન કરવામાં આવી રહ્યું છે, તો સાથે સાથે બાળકો માટે વિવિધ પ્રકારની રમતો પણ યોજવામાં આવી રહી છે. ત્યારે શ્રીજીની સ્થાપનાના પાંચમા દિવસે સોસાયટીની મહિલાઓ દ્વારા પોતાના હાથે બનાવેલ એકસો આઠ પ્રકારની વાનગીઓનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે મહાઆરતીમાં અષ્ટગણેશ ક્લાસીસના સંચાલક કરણ પંડ્યા દ્વારા વિઘ્નહર્તા ગણેશજીની આરતી ઉતારવામાં આવી હતી. આશીષ સોસાયટીના આશીષ બાળયુવક મંડળ દ્વારા વિઘ્નહર્તા ગણેશજીની સાત દિવસ પૂજા અર્ચના કરી સાતમા દિવસે ગણેશજીનું વિસર્જન કરવામાં આવશે.
મારું નામ અ, કરણ પંડ્યા છે. હું અષ્ટ ગણેશ ક્લાસીસના સંચાલક છું અને અહીં આગળ આશીષ સોસાયટીમાં છેલ્લા સાડત્રીસ વર્ષની અંદર ફર્સ્ટ ટાઈમ ગણેશજીનો જે કાર્યક્રમ થાય છે, ગણપતિ બાપ્પાનું સ્થાપન થાય છે, તે ફર્સ્ટ ટાઈમ થયું છે અને એ બદલ અમને બહુ જ સારું લાગ્યું કે આશીષ સોસાયટીના પ્રમુખશ્રી તથા દરેક સભ્યએ અમને ગણતરીમાં લીધા અને અમને અહીંયા ગણપતિ બાપ્પાના દર્શન માટે તથા આરતી માટે બોલાયા. આજની વિશેષતા એ છે કે આજની આરતી છપ્પન ભોગની અમે કરી હતી અને જે મહાઆરતી કન્સિડર થાય છે, and it would be very much inspiring for us to be the part of this. અને બપ્પા બસ અમને કરાવતા ગયા અને અમે કરતા ગયા.
અમારી આશીષ સોસાયટી સોસાયટી અહીંયા આગળ હરણી વારસિયા રિંગ રોડ પર છે આપણે. અને અહીંયા આગળ અમારું પ્રથમ વર્ષ છે, અમારું બાળ આશીષ બાળ યુવક મંડળનું પ્રથમ વર્ષ છે ને આજે અમે અન્નકૂટનું અહીંયા આગળ મહોત્સવ એ રાખ્યું છે અંદર પ્રોગ્રામ. તો બધા અહીંયા આગળ ભેગા મળીને અમે અહીંયા આગળ એકત્ર થયા છે દાદાની અન્નકૂટની અંદર.
જય ગણેશ. સર્વ વડોદરા વાસીઓને આશીષ સોસાયટી બાળ યુવક મંડળ તરફથી ગણેશ ઉત્સવની હાર્દિક શુભેચ્છાઓ. અમારી સોસાયટીમાં આ વર્ષે પ્રથમવાર જ સાડત્રીસ વર્ષના ઇતિહાસમાં અમે ગણપતિની સ્થાપના કરેલ છે. અમારા બાળકો અને ખાસ કરીને યુવકોનો ઉત્સાહ ખૂબ જ અનેરો છે, જેમાં વડીલોનો સાથ અને સહકાર મળતો ગયો અને સાત દિવસના ગણપતિના આતિથ્યમાં અમે રોજ રાત્રે ગણપતિ બાપ્પાની ભક્તિ સ્વરૂપે રોજ અલગ અલગ કાર્યક્રમો રાખેલા છે.
સંગીત સંધ્યાનો કાર્યક્રમ રાખેલમાં રાખવામાં આવેલો હતો. બહેનો દ્વારા ખૂબ સરસ ભજન સંધ્યા બાપ્પાને રીઝવવા માટે કરવામાં આવી હતી. મંડળ દ્વારા બાળકોને પ્રોત્સાહિત કરવા માટે રમતો પણ ગઈકાલે આયોજિત કરવામાં આવી હતી અને આજે બાપ્પાને અમારા ભાવભીના અમારા હાથથી બનાવેલા થાળ ધરવામાં આવેલા છે, જે અન્નકૂટ સ્વરૂપે બાપ્પા શ્રી પ્રસાદી લઈ રહ્યા છે. આપ જોઈ શકો છો કે ખૂબ જ મોટી સંખ્યામાં બધા જ ભાવિક ભક્તોએ પોતાના હાથથી બનાવેલી જે પ્રસાદી છે એ બાપ્પાને ધરાવવામાં આવેલ છે. આવતીકાલે સત્યનારાયણની કથાનું પણ આયોજન છે અને સાતમા દિવસે અમારી ગણપતિના વિસર્જનનો દિવસ છે, જેમાં અમે કૃત્રિમ તળાવ ઊભું કરીને સોસાયટીમાં જ ગણપતિનું વિસર્જન કરવાના છે અને આ ગણપતિ વિસર્જનનું એકત્રિત થયેલું પાણી સોસાયટીના દરેક સભ્યોને પ્રસાદી રૂપે આપીશું, જેનો એ લોકો પોતાના તુલસી ક્યારામાં, ફૂલ છોડમાં પાણી પાવીને એનો ઉપયોગ કરશે અને ગણપતિની જે ભક્તિભાવ છે એ સમગ્ર વર્ષ દરમિયાન એ લોકો પોતાની પાસે રાખશે અને ફરી પાછું એક વર્ષ પૂર્ણ થશે એટલે આવતા વર્ષે ફરી બાપ્પા અમારા ભાવિક ભક્તોની વિનંતીને માન આપી સોસાયટીમાં બિરાજમાન થશે.